તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજ આવી ગઈ છે વાડીએ અને વાડીએ તો આપણે રોજ આવવાનું જ હોય. તો અત્યારમાં તો ટાઢની વાત જ ન કરો, વચ્ચે બે દી ખાલી ટાઢ ન પડી અને આ ટાઢ અત્યારમાં ભૂકા કાઢે. આ હાથ બાથ બધું ઠરી ગયું છે અને ડુંગળી જો ઊભી થવા માંડી ભાળી. અને તમને પાણીનો અવાજ આવતો હોય છે તો હું વાળું છું પાણી. મેં આજે એક નાકું વાળ્યું, અત્યાર સુધી મારા ઉપા વાળતા હતા અને 5:30નો વારો થઈ ગયો છે અત્યારે લાઇટનો. અને ટાઢ એવી પડે છે ને 5:30 લાઇટ આપે. અને આજે તે તુવેર વીણવાના દાડિયા છે અને તુવેર વીણવાનો દિવસ અને પાઠ થાય છે ત્રીજો દિવસ છે વીણવાનો. તો હવે જોતા રહ્યો આગળ, હવે મળીએ પછી આપણે તુવેર વીણવા જાય ત્યાં ચાલી ગયો, જોતા રહી ગયો વિડીયો આગળ. તો મળીએ આગળ. ભરવા આવી ગયો છે ને જો આ દબાઈ દબાઈ ભરી છે, દબાઈતી નથી. એકદમ ભરી ગયો તો પણ દબાઈ એટલે એટલું ખાલું રહ્યું. અને તુવેર જોવો તમે કેવી છે, લુરખા ને લુરખા. આવી તુવેર છે ને આમ દાડિયા વીણે છે સામે બધે, જોવો તમે. અને હું વીણું છું, મારા હાથ જોવો, હાથ થઈ ગયા કાળા કાળા ગળાવાળા. તુરનો ડબ્બો ફોકસ થઈ ગયો. આમ વીણે તો જોતા રહીજો વિડીયો. હવે મળીશું હમણાં આગળ, ત્યાં લગી આગળ જોવો તમે. અને દોસ્તો બીજો ડબ્બો અડધો ભરી ગયો છે અને દાડિયા બેસી ગયા છે નાસ્તો કરવા, જોવો તમે. અને હું આ ઊભો છું, તુર વીણું છું. અવાજ ધીમો ધીમો આવતો હોય, ધીમું બોલું છું ને એટલે. તો જોતો રહો વિડીયો. હવે મળીશું આગળ સીધા. ચાર ગાંહડી વીણી નાખીએ, ચાર ગાંહડી થઈ ગઈ છે. તુર છે આવી. એક ગાંહડી અહીં પડી, એક ગાંહડી અહીં પડી, બે બે આમ આગળ પડી છે. ઓલા દાડિયા વીણાની મેં તમને સામે દેખાડી નહીં. અને હું જાઉં છું મોટર ચાલુ કરવા. મારા દાદા છોકરાને ડુંગળી સોંપે છે ને તે પાવું છે. મને કે મોટર ચાલુ કરીને, મેં કીધું વાંધો નહીં, હાલ તાર કરી દઉં. તો હવે વાગી ગયા છે 11 ને 4 ગાંહડી થઈ ગઈ છે તુર. અને આજ બહુ મોટી નથી કરી, નાની નાની કરી છે, કારણ કે ઊંચી નથી થઈ પછી દોઢ દોઢ બે બે મણની જ છે. તો હવે જોતા રહ્યો વિડીયો. હવે મળીશું સીધા આપણે. હવે તો એમ કોઈ સાંભળતું નથી એટલે અવાજ ફૂલ થઈ ગયો છે. તો હવે મળીશું સીધા બપોરે ખાવા જવાનો ટાઈમ થાય ને ત્યારે, ત્યાં લગી જોતા રહેજો વિડીયો આગળ. દોસ્તો આ ત્રીજો ડબ્બો અડધો ભરાઈ ગયો, ત્રીજો ડબ્બો અડધો ભરાઈ ગયો છે ને દાડિયા વીણે છે તુવેરામ. એને ખાવા જવાનો ટાઈમ થઈ ગયો છે, જાય છે ખાવા.
અને હું તો બેઠો છું, તડકો આવે. તો હવે મળીશું ખાઈ પીને આવીને ત્યારે. અને 100 ગાંઠી થઈ ગઈ છે. તો આગળ જોતા રહી ગયો video. હવે મળીએ ખાઈ પીને આવી ત્યારે. ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અડધો ડબ્બો ત્રીજો ભરી ગયો, એટલે ચોથો ભરી ગયો. તો જોતા રહ્યો video. પીને આવી ગયા હતા. અને કાલની જો આ 2 ને 2 4 અને 100 ગાંહડી હતી, 100ની 4 કરી નાખી. અને આજની જો 100 ગાંહડી 7 થશે, 1 ને 4 સામે 5 ને 1 અહીં 100, 100 અને 4 અહીં 10 અને હજી એક થશે એટલે 11 ગાંહડી થઈ જશે. કાલની 4 અને આજની 7. તો એ જોતા રહીજો આગળ video. હવે મળીશું સીધા યાર્ડમાં, શું કહેવાય, સનેડો લઈને જાય ને ત્યારે, ત્યાં લગી જોતા રહો આગળ video. ફાઇનલ દોસ્તો, સનેડો ભરી લીધો છે તુરનો ને હાલતું થવાનું છે ને આમાં છે 11 ગાંહડી. હું અહીંયા ઊભો છું અને હવે હું હાલતો થઉં છું. તો હવે મળીએ સીધા યાર્ડમાં જઈને. અને વાડીએ નીકળું છું. આપણી વાડી છે 11 ગાંહડી છે, એટલે આજ વજન હશે લગભગ 25 મણને ઉપર હશે. આજનું હું તમને એવું લાગે ને તો બધું દેખાડી દઈશ. તો આગળ જોતા રહીજો video. હવે મળીએ સીધા યાર્ડમાં જઈને, ત્યાં લગી જોવો આગળ. તો યાર્ડમાં એન્ટર થઈ ગયા છે, જોવો તમે. અને આવું કંઈક વાતાવરણ છે, તુવેર કંઈક આવી છે અને આટલી છે ગાંહડીઓ છે. અને આપણો ભાઈ બેઠો છે. તો હવે આગળ જોતા રહો. હવે મળીએ સીધા તુવેર બુવેર ખાલી કરીને. આવું વાતાવરણ છે આજનું, તો જોતા રહીજો. હવે દોસ્તો, સનેડો થઈ ગયો ખાલી ના આપણો સનેડોના યાર્ડ જો તમે, આપણો સનેડો. હવે હું જાઉં છું પાછો અહીંયા આંટો મારવા. સનેડો થઈ ગયો ખાલી, તો હવે આગળ જોતા રહીજો. હવે મળીએ સીધા આપણી વાડીએ જઈને. તો પહોંચી ગયા છીએ વાડીએ અને વાડીએ જો દાડિયા ઉંબાળે ડુંગળી તમને ઝૂમ કરીને દેખાડી દઉં. આ ડુંગળી કરી દીધું છે ઉંબાળવાનું ચાલુ. જો આ દાડિયા ઉંબાળવા માંડ્યા છે અને વાડીએ હું પહોંચી ગયો છું. તો હવે છે ને મારે ઉંબાળવાની છે ડુંગળી અને પછી તો આગળ કાંઈ છે નહીં, ડુંગળી ઉંબાળવાની છે. તો હવે જોતા રહો video. દાડિયા એ ઉંબાળવા માંડ્યા, તુર વીણવાનું બંધ કરી દીધું અને ડુંગળી ઉંબાળવાનું ચાલુ કરી દીધું, કારણ કે 2 દી પછી લણવાની, 2 દી ઉંબાળીને પડી રહેવા દેવી પડે એટલે કાંધા ગળી જાય ને. અમુક નથી પડી રહેવા દેતા, એમે પડી રહેવા દેવી છે એટલે ઓલા વાહે ડુંગળી ઓલા બોયા આવે ને ભેગા થઈ જાય એટલે ભાવ થોડોક 5 રૂપિયા 10 રૂપિયા વધુ આવે કિલોએ. એટલે તો હવે જોતા રહો video. હવે મળીએ સીધા આપણે સાંજે દાડિયા છૂટે ને ત્યારે, ત્યાં લગી જોતા રહેજો video. ફાઇનલ દોસ્તો, ડુંગળી ઉંબાળી રહ્યા છે અને સુરત દાદા હાથમી ગયા છે. જુઓ તમે, તમને હું ડીમ લાઇટ કરીને દેખાડું. જુઓ, સુરત દાદા હાથમી ગયા અને ડુંગળી ઉંબળાઈ ગઈ બધી, ઠેક હેઠ ઠેઠ ગઈ.
બધી પૂરી થઈ ગઈ. તો એ જોતા રહો video, હમણાં પૂરો કરી દઈશું. ઉપર જઈને દાડિયા છે ને એટલે હું ધીમું બોલું છું. દોસ્તો, ફાઇનલી આવી ગઈ છે યાર્ડમાં અને યાર્ડમાં આવું કંઈક વાતાવરણ છે, જોવો તમે, આવું બધું છે. અને હું આવ્યો તો બિલ લેવા, પણ બિલ હજી બન્યું નથી. તો આ વિડીયોને આવ્યો જ પૂરો કરી. video ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.